ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર રાંદેર પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પીધેલી હાલતમાં દેખાઈ રહેલા પીએસઆઈ થયા સસ્પેન્ડ પોલીસે લખેલી ગાડીમાંથી મળી આવી હતી દારૂની બોટલ સ્પેશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇન બોલો રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે એની અંદર એવું છે કે તારીખ અઠાવીસ ત્રણના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું એનામાં પાર્કિંગ બાબતને થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે પબ્લિક હાથે માથાકૂટ થયેલી એટલે તાત્કાલિક ડિસ્ટર્બ પોલીસવાળા ક્યાંક ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલું હોવાનું જણાવતા હોય જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કંઈક જીજે ટુ પાસિંગની એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું એટલે એની બી તપાસ કરતા એ ગાડી મળીને આવી પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લે ને ડોક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થાય અને પોલીસ કમિશનર સાહેબ એમને હૉસ્પિટલ